હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગણિત પાઠ 4 માહિતીનું નિયમનના સ્વાધ્યાય 4.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા કરીશું અને તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય 4.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો સ્વાધ્યાય 4.1નો આપણો પહેલો પ્રશ્ન છે કે એક શહેરના યુવા વર્ગને ગમતા વિવિધ પ્રકારના સંગીત વિશે એક મોજણી કરવામાં આવી. દર્શાવેલ વર્તુળ આલેખ મુજબ તેના પરિણામો મળ્યા હતા. આ વર્તુળ આલેખની મદદથી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે અર્ધશાસ્ત્રીય સંગીત જે છે એ 20%, જે હળવું સંગીત છે એ 40%, લોક સંગીત છે 30%, શાસ્ત્રીય સંગીત છે એ 10% લોકો પસંદ કરે છે. તો તેનો પહેલો પ્રશ્ન જે છે તે છે કે જો 20 યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હશે? તો અહીં જે શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તેવા લોકો 10% છે. તો 10% એટલે કે 100 લોકો. તો જે 20 લોકો છે તો એના કેટલા લોકો થશે? તો 20 ગુણ્યા 100 છેદમાં 10, માટે તે થશે 200 લોકો. એટલે તેથી 200 લોકોની મોજણી કરવામાં આવી હશે. એ જ પ્રમાણે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે કયા પ્રકારનું સંગીત એ મહત્તમ યુવાનો પસંદ કરે છે? તો આપણે દેખ્યું તેમ કે જે હળવું સંગીત છે એ મહત્તમ યુવાનો પસંદ કરે છે. એનો ત્રીજો પ્રશ્ન છે કે જો કોઈ કેસેટ કંપની આ સંગીતની 1000 સીડી તૈયાર કરે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર થાય? તો આપણને ખબર છે કે જે શાસ્ત્રીય સંગીત છે એ 10% લોકો, અર્ધશાસ્ત્રીય સંગીત 20% લોકો, હળવું સંગીત 40% લોકો અને લોક સંગીત જે છે એ 30% લોકો પસંદ કરે છે. તો જો આપણે સીડીની સંખ્યા શોધવી હોય તો આપણે લખી શકીએ કે સૌપ્રથમ શાસ્ત્રીય સંગીતની સીડીની સંખ્યા શોધીએ. તો તેના માટે આપણે લખી શકીએ કે શાસ્ત્રીય સંગીત 10% લોકો પસંદ કરે એટલે 10ના છેદમાં 100, 10% એટલે, અને કુલ સીડીઓની સંખ્યા 1000, માટે તે 100 સીડી તૈયાર થશે શાસ્ત્રીય સંગીતની. તેવી જ રીતે અર્ધશાસ્ત્રીય સંગીત છે તો એની વાત કરીએ તો 20% લોકો તેને પસંદ કરે એટલે 20ના છેદમાં 100 અને સીડીઓની સંખ્યા 1000, માટે તેની 200 સીડીઓ તૈયાર થઈ. એ જ પ્રમાણે જે હળવું સંગીત છે તે હળવું સંગીત પસંદ કરનાર લોકો 40% એટલે 40ના છેદમાં 100 અને એના ગુણ્યા 1000, કેમ કે 1000 સીડીઓ છે, માટે તેની કુલ 400 સીડી તૈયાર થઈ. એ જ પ્રમાણે જે છેલ્લું લોકસંગીત છે એ લોકસંગીત પસંદ કરનારા લોકોની સંખ્યા છે 30%, તો 30% એટલે 30ના છેદમાં 100 અને સીડીઓની સંખ્યા એટલે 1000, માટે જે લોકસંગીતની સીડીઓ છે તે 300 સીડીઓ તૈયાર થશે.
તો હવે તેના પછીનો આપણો બીજો પ્રશ્ન છે કે 360 લોકોને શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ ત્રણ ઋતુમાંથી પોતાની પસંદગીની ઋતુ માટે મત આપવામાં જણાવ્યું. તો આ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે ઉનાળો છે એ ઉનાળો માટે મતની સંખ્યા 90 360માંથી, ચોમાસું છે એની સંખ્યા 120 અને જે શિયાળો છે એની સંખ્યા 150. તો એનો પહેલો પ્રશ્ન છે કે કઈ ઋતુને સૌથી વધારે મત મળ્યા? તો આપણે એમાં જોઈ શકીએ છીએ કે જે શિયાળાની ઋતુ છે એ શિયાળાની ઋતુને સૌથી વધારે એટલે કે 150 મત મળ્યા છે. ત્યારબાદ એના પછીનો બીજો પ્રશ્ન છે કે દરેક ઋતુના વૃત્તાંશ માટે તેના કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધો. તો ખૂણાનું માપ શોધવા માટે આપણે શું કરી શકીએ? તો અહીં ધારો કે પહેલો જે ઋતુ છે એ છે ઉનાળો, એટલે ઉનાળામાં 90 મત મળ્યા, એટલે કુલ મત ગુણ્યા 360 ડિગ્રી છેદમાં કુલ મતની સંખ્યા એટલે 360. તો 360 360 કેન્સલ, એટલે તે થશે 90 ડિગ્રી. માટે ઉનાળા માટે કેન્દ્ર પાસેના ખૂણાનું માપ થશે 90 ડિગ્રી. એવી જ રીતે જે ચોમાસું છે એ ચોમાસા માટે આપણે શોધીએ તો તે થશે 120 મત 360માંથી અને 360 એના ખૂણાનું માપ. તો 360 360 કેન્સલ, માટે જે ચોમાસા માટે કેન્દ્ર પાસેનો ખૂણો છે તે થશે 120. એવી જ રીતે એના પછીનું જે શિયાળો છે એ શિયાળા માટે આપણે કેન્દ્ર પાસેના ખૂણાનું માપ શોધીએ તો એ થશે 150 ગુણ્યા 360 ડિગ્રી છેદમાં 360 ટોટલ મત, એટલે એ બે કેન્સલ, માટે તેની કેન્દ્ર પાસેનો ખૂણો થશે 150. તો હવે તેના પરથી તેનો ત્રીજો પ્રશ્ન છે કે ઉપરોક્ત માહિતી દર્શાવતો પાઈ ચાર્ટ તૈયાર કરો. તો આપણે ઉપર માહિતી શોધી તેમ કે શિયાળો પસંદ કરનારા જે કેન્દ્ર પાસેનો ખૂણો છે એ 150 થશે, ઉનાળા માટે કેન્દ્ર પાસેનો ખૂણો 90 અને ચોમાસા માટે કેન્દ્ર પાસેનો ખૂણો 120. તો અહીં જે ચોમાસું છે એ 120નો ખૂણો દર્શાવે છે, ઉનાળો જે છે એ 90નો ખૂણો દર્શાવે છે અને જે શિયાળો છે એ 150નો ખૂણો દર્શાવે છે. માટે આ રીતે આપણે પાઈ ચાર્ટ તૈયાર કરી શકીએ. હવે તેના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચેની માહિતી માટે પાઈ ચાર્ટ તૈયાર કરો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે રંગ આપ્યા છે અને તે રંગો માટે લોકોની સંખ્યા આપી છે. તો અહીં જે વાદળી રંગ છે એના માટે 18 લોકો, લીલો છે એના માટે 9, લાલ માટે 6 અને પીળા માટે 3 છે અને કુલ 36 લોકો છે. તો અહીં સૌપ્રથમ આપણે જે રંગ છે એ રંગ માટેની લોકોની સંખ્યા છે એના પરથી આપણે તેનો અપૂર્ણાંક શોધીએ. એટલે વાદળી રંગ માટે જો આપણે તેનો અપૂર્ણાંક શોધીએ તો તે થશે વાદળી રંગ માટેના લોકો અને છેદમાં કુલ લોકો, એટલે 18 ભાગ્યા 36 એટલે 1ના છેદમાં 2.
હવે જો આપણે તેનો કેન્દ્ર પાસેનો ખૂણો શોધવો હોય તો આપણે જે અપૂર્ણાંક છે એના ગુણ્યા 360 કરી દઈએ તો તે થશે 180 અંશનો ખૂણો. એટલે જે વાદળી રંગ છે એ 180નો ખૂણો દર્શાવે છે કેન્દ્ર પાસે. તેવી જ રીતે જે લીલો રંગ છે એ લીલો રંગ એ 9 લોકો પસંદ કરે છે, તો માટે લીલો રંગ 9 લોકો પસંદ કરે અને ટોટલ 36 છે, એટલે તે થશે 1ના છેદમાં 4 અને તેનો કેન્દ્ર પાસેનો ખૂણો 1 છેદમાં 4 ગુણ્યા 360, એટલે તે થશે 90. એટલે જે લીલો રંગનો ખૂણો છે એ કેન્દ્ર પાસેનો ખૂણો 90 થશે. એવી જ રીતે આપણે લાલનો જો ખૂણો શોધીએ તો તે થશે 6 છેદમાં 36 ગુણ્યા 360, એટલે 1ના છેદમાં 6 ગુણ્યા 360, એટલે તે થશે 60નો ખૂણો. ત્યારબાદ જે પીળા રંગનો ખૂણો છે એ પીળા રંગ માટેનો આપણો ખૂણો શોધી શકીએ કે 3ના છેદમાં 36 ગુણ્યા 360, એટલે 1ના છેદમાં 12 ગુણ્યા 360, એટલે તેનો ખૂણો થશે 30 ડિગ્રીનો. તો હવે તે પરથી પાઈ ચાર્ટ દોરવાનો છે. તો પાઈ ચાર્ટ દોરવા માટે આપણને ખબર છે કે જે લીલા રંગનો ખૂણો છે એ લીલા રંગનો ખૂણો એ 90નો ખૂણો આંતરે છે, વાદળી રંગ 180નો, લાલ રંગ 60નો અને પીળો રંગ જે છે એ 30નો ખૂણો આંતરે છે. તો તે પરથી આપણે આ રીતે પાઈ ચાર્ટ રજૂ કરી શકીએ. તો હવે ત્યારબાદ એના પછીનો ચોથો પ્રશ્ન છે કે અહીં આપેલ પાઈ ચાર્ટમાં વિદ્યાર્થીઓ દ્વારા હિન્દી, અંગ્રેજી, ગણિતશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન અને વિજ્ઞાનની પરીક્ષામાં 540 ગુણમાંથી મેળવેલા ગુણ દર્શાવ્યા છે. તેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો સૌપ્રથમ આપણે શું કરી શકીએ કે અહીં જે પાઈ ચાર્ટમાં મેળવેલા જે ગુણ છે એને અંશમાં કે એટલે એને તેના કેન્દ્ર પાસે આંતરેલો ખૂણો છે તે દર્શાવ્યો છે. તો હવે આપણે તેને ગુણમાં જો એ કરીએ તો તે કેવી રીતે થશે? તો ધારો કે પહેલો જે છે ખૂણો એ છે ગણિતનો, તો ગણિતનો જે ખૂણો છે એ 90 અંશનો છે. તો આપણે જો તેને ગુણમાં ફેરવીએ તો તે થશે 90 ભાગ્યા 360 ગુણ્યા 540. અહીં 540 જે છે એ કુલ ગુણ છે અને 360 જે છે એ પાઈ ચાર્ટમાં આખો જે ખૂણો છે 360 ડિગ્રીનો થાય, માટે 360 ગુણ્યા 540, તો માટે ગણિતના જે ગુણ છે તે થશે 135. તે જ રીતે જે સામાજિક વિજ્ઞાન છે એ સામાજિક વિજ્ઞાનના ગુણ છે 65 છેદમાં 360 ગુણ્યા 540, માટે તે થશે 97.5. એવી જ રીતે જે વિજ્ઞાન છે એ વિજ્ઞાનના ગુણ થશે 80 છેદમાં 360 ગુણ્યા 540, એટલે તે થશે 120.
ત્યારબાદ જે હિન્દી છે એ હિન્દીના ગુણને આપણે શોધીએ તો તે થશે 70નો ખૂણો છેદમાં 360 અંશ ગુણ્યા 540, માટે એ થશે 105. માટે હિન્દીના ગુણ 105. અને છેલ્લું અંગ્રેજીના ગુણ, તો અંગ્રેજીના ગુણ એટલે 55 છેદમાં 360નો ગુણો ગુણ્યા 540 માર્ક્સ, માટે તે થશે 82.5. તો હવે તેનો પહેલો પ્રશ્ન છે કે કયા વિષયમાં વિદ્યાર્થીઓએ 105 ગુણ મેળવ્યા? તો આપણે જોયું હતું તે પ્રમાણે કે જે વિદ્યાર્થીઓએ હિન્દીનો જે વિષય છે એ હિન્દીના વિષયમાં 105 ગુણ મેળવ્યા હતા. તો માટે પહેલા પ્રશ્નનો ઉત્તર આવશે હિન્દી. ત્યારબાદ એનો બીજો પ્રશ્ન છે કે હિન્દી વિષય કરતાં ગણિતશાસ્ત્રમાં વિદ્યાર્થીઓએ કેટલા વધારે ગુણ મેળવ્યા? તો અહીં આપણે શોધ્યું કે વિદ્યાર્થીઓએ હિન્દીમાં 105 અને ગણિતમાં 135 માર્ક મેળવ્યા છે. તો 135 ઓછા 105 બરાબર તે થશે 30. માટે હિન્દી વિષય કરતાં ગણિતશાસ્ત્રમાં વિદ્યાર્થીઓએ 30 ગુણ વધારે મેળવ્યા છે. અને ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે શું વિજ્ઞાન અને હિન્દી વિષયમાં મેળવેલા ગુણોના સરવાળા કરતાં સામાજિક વિજ્ઞાન અને ગણિતશાસ્ત્રમાં મેળવેલા ગુણ એ વધારે છે? તો આપણે શોધીએ કે અહીં જે હિન્દી અને વિજ્ઞાનનો વિષય છે તેમાં મેળવેલા માર્ક્સ છે 105 અને 120. તો આપણે કરીએ 120 વત્તા 105 બરાબર 225. અને જે એના પછીના કે સામાજિક વિજ્ઞાન અને ગણિત જે છે એનો સરવાળો થશે 135 વત્તા 97.5, એટલે તે થશે 232.5. તો હા, અહીં જે સામાજિક વિજ્ઞાન અને ગણિતમાં મેળવેલા ગુણોનો સરવાળો એ વિજ્ઞાન અને હિન્દીમાં મેળવેલા ગુણોના સરવાળા કરતાં વધારે છે. તે જ પ્રમાણેનો આપણો એના પાંચમો પ્રશ્ન છે કે એક છાત્રાલયમાં જુદી જુદી ભાષાઓ બોલતા વિદ્યાર્થીઓની સંખ્યા એ નીચે મુજબ છે, તો તેના માટે પાઈ ચાર્ટ તૈયાર કરો. તો અહીં આપણને જુદી જુદી ભાષાઓ આપી છે અને તે ભાષાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે. તો સૌપ્રથમ આપણે તેને કેન્દ્ર પાસેનો ખૂણો શોધીએ. તો ગુજરાતી માટે થશે કે ગુજરાતી બોલતા વિદ્યાર્થીઓની સંખ્યા 40, કુલ વિદ્યાર્થીઓ 42 અરે 72 અને તેનો ખૂણો થશે 360, માટે તે થશે એનો ખૂણો 200. એ જ પ્રમાણે આપણે જો અંગ્રેજી બોલતા વિદ્યાર્થીઓ શોધીએ તો 12 છેદમાં 72 ગુણ્યા 360, એટલે તે થશે 60નો ખૂણો. એ જ પ્રમાણે ઉર્દુ બોલતા વિદ્યાર્થીઓ જે છે તો એ થશે 6ના છેદમાં 72 ગુણ્યા 360, એટલે તે થશે 6 એટલે 9ના છેદમાં 72 ગુણ્યા 360 એટલે તે થશે 45નો ખૂણો. એવી જ રીતે જે હિન્દી બોલતા વિદ્યાર્થીઓ છે એ થશે 7ના છેદમાં 72 ગુણ્યા 360 એટલે એ 35નો ખૂણો આંતરશે. ત્યારબાદ સિંધી તો 4ના છેદમાં 72 ગુણ્યા 360 માટે તે 20નો ખૂણો આંતરશે. તો હવે આપણે તેને પાઈચાર્ટના સ્વરૂપમાં રજૂ કરીએ તો તેને આપણે આ રીતે રજૂ કરી શકીએ છીએ કે જેમાં સૌથી વધારે ગુજરાતી, ત્યારબાદ અંગ્રેજી, એના બાદ ઉર્દુ, એના બાદ હિન્દી અને એના બાદ સિંધી. તો આ રીતેનો પાઈચાર્ટ તૈયાર થશે. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂરો થાય છે અને તમને જો આ સ્વાધ્યાયમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.